અંકલેશ્વરના શ્યામનગરથી આમલાખાડી સુધી પાણીના નિકાલ માટેની વરસાદી કાંસ બનાવવાની કામગીરી મોકૂફ રાખવામાં આવે તેવી પિરામણ ગામના ડેપ્યુટી સરપંચ દ્વારા લેખિત રજૂઆત કાર્યપાલક ઇજનેરને કરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકાના પિરામણ ગ્રામ પંચાયત વિસ્તારમાં ચાલતી કાંસ બનાવવાની કામગીરી દરમિયાન રસ્તા ઉપર કાદવ કીચડનું સામ્રાજ્ય વધતા લોકોને અવરજવરમાં મુશ્કેલી સાથે અકસ્માતની ભીતિ હોવાથી ચોમાસા પૂરતી કામગીરી બંધ રાખવા માટે રજૂઆત કરવામાં આવી છે. પિરામણના ડેપ્યુટી સરપંચે માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરી છે, જેમાં જણાવ્યા અનુસાર પિરામણ ગામની હદમાં આવેલ શ્યામનગરથી આમલાખાડી સુધી પાણીના નિકાલ માટેની વરસાદી કાંસ બનાવવાની કામ ચાલી રહ્યું છે. હાલ ચોમાસાની ઋતુ હોવાથી વરસાદી કાંસનું કામ ચાલતું હોવાથી રસ્તા ઉપર કાદવ કીચડનું સામ્રાજ્ય વધતા લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે, સાથે અકસ્માતનો પણ ભય રહેલો છે. ઉપરાંત ઘરોમાં પણ પાણી ભરાવાની સંભાવના રહેલી છે. શ્યામનગરથી આમલાખાડી સુધી પાણીના નિકાલ માટેની વરસાદી કાંસ બનાવવાની કામગીરી મોકૂફ રાખવામાં આવે, જેથી લોકોને રાહત મળે તેમ તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું.
હું ઇમરાન ઇબ્રાહિમ પટેલ, પિરામણ ગામનો ડેપ્યુટી સરપંચ છું. ઓગણીસો સત્યાસી પછી આ પીડબ્લ્યુએ આ રસ્તો બનાવ્યો નથી અને હાલમાં આ લોકો ચોમાસાના અંદરમાં જો વરસાદી કાસ નાખવા આવેલા છે. અમે એ લોકોને પત્ર વ્યવહાર દ્વારા બી એને જણાવવામાં જણાવ્યું કે આ જે તમે તમારી કામગીરી છે એ ચોમાસા પછી રાખો, કે પિરામણ પાસે વૈકલ્પિક રસ્તાની કોઈ વ્યવસ્થા છે નથી અને આ રસ્તા પર ઘણું મેન્ટેનન્સનું કામ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે. હાલમાં બી સો ટન જેટલો માલ અમે ભર્યો અને જેસીબી વારંવાર મારીને લોકોને હાલાકીનો સામનો નહીં કરવો પડે, તકલીફ ના પડે એના માટે આ બધા કામો કરેલા છે. પણ પીડબ્લ્યુડીના અધિકારીઓ સાંભળવા માટે તૈયાર નથી. આજે મને એવું લાગે છે કે ઓએનજીસી બ્રિજના અંદર કરોડોનો ભ્રષ્ટાચાર કરવા પછી આજે પિરામણનો એ લોકોને મોકો મળ્યો છે અને એ મોકો એ લોકો છોડવા માંગતા નથી. અમારી એટલી રજૂઆત છે કે ભાઈ, તમે આ જે કામ કરવું છે ચોમાસા પછી કરો, કે લોકોને ઘણી તકલીફો નહીં પડે. હવે આજે વરસાદ, હમણાં વરસાદ થાય તો એવી એવી પરિસ્થિતિ થાય કે અહીંયા એક્સિડન્ટોનો ભય વધી જશે અને લોકોને એટલી બધી તકલીફ થશે કે સિટીમાં કે ગમે ઘરના બહાર નીકળવાનું મુશ્કેલ પડી જશે.